વેચોખાત રહેતા માજી સરપંચ નવીન પટેલ દ્વારા મૃતક વૃદ્ધાનો બોગસ વિલ બનાવી જમીન વેચવામાં આવી હતી જમીન દલાલ સાથે મળી માજી સરપંચ દ્વારા આચરેલા જમીન કોભાંડને લઈ જમીન ખરીદનાની પત્ની દ્વારા ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ કરાતા ક્રાઈમ બ્રાન્ચે માજી સરપંચની ધરપકડ કરી છે આરોપી પુનાભાઈ મેર તથા નવીનભાઈ પટેલ જે વેસુ ગામના જે તે વખતના સરપંચ હતા તથા તપાસમાં નીકળે એ અન્ય વિરુદ્ધમાં આઈપીસીની કલમ ચારસો છ ચારસો વીસ ચારસો પાસાઠ ચારસો સડસઠ ચારસો અડસઠ એકસો વીસ બી વિગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે ગુનાની હકીકત એ રીતની છે કે આ કામના જે ફરિયાદી બેન છે જયશ્રીબેન ઈટવાડા એ લોકોએ બે હજાર ને પાંચમી સાલની અંદર એક પ્લોટ લે છે વેસુ ગામની અંદર ચારસો વારનો જેની આજની માર્કેટ વેલ્યુ ચારથી પાંચ કરોડ થાય છે એ જે પ્લોટ લે છે એને પ્લોટ લઈ અને દસ્તાવેજ કરાવે છે જ્યારે એની પાકી એન્ટ્રી પડાવવા જાય છે રજિસ્ટ્રાર ઓફિસમાં ત્યારે રજિસ્ટ્રારના ધ્યાન ઉપર આવે છે કે આની અંદર જે વ્હીલ બનાવેલું હતું ઉનાભાઈ મેરના નામનું એ શંકાસ્પદ જણાય છે આમને લઈને ક્રાઇમ બ્રાન્ચમાં અરજી કરવામાં આવે છે અને અરજીની તપાસની અંદર એ ફલિત થાય છે કે બે હજાર ત્રણની અંદર આ કામના જે વ્હીલ બનેલું હતું એ વ્હીલ સોમીબેન મકનભાઈ પટેલ સોમીબેન મકનભાઈ કે જે પ્લોટના હોલ્ડર હતા અને એ મરણ ગયેલા હતા ઓગણીસો ને પાંસાઠની સાલમાં ઓગણીસો પાંસાઠની સાલમાં મરણ ગયેલા હતા છતાં એના નામનું એક ડુપ્લિકેટ વ્હીલ એ બે હજાર ત્રણની સાલમાં પુના પુનાભાઈ મેરના નામનું બનાવવામાં આવે છે બે હજાર ચારની અંદર એક પાવર ઓફ એટર્ની ઇ રિવોકેબલ પાવર ઓફ એટર્ની બે હજાર ચારની અંદર પુનાભાઈ મેર બનાવે છે અને એ પાવર અને એ વિલના આધારે એ લોકો બે હજાર પાંચની અંદર આ કામના જે ફરિયાદી છે એ સોમીબેન ફરિયાદી છે જયશ્રીબેન અને એમના પતિ એ બંનેને વેચાણ દસ્તાવેજથી વેચાણ કરી આપે છે આમ ઓગણીસો પાસાઠમાં જે વ્યક્તિ મરણ ગયેલ હતી એના જ નામનું વ્હીલ અને પારો ફેટરની બનાવી અને વેચવાની કોશિશ થયેલી હતી એની સાથે ચીટિંગ છેતરપિંડી અને બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં આવેલ હોય ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે